ગઝલ છે બેડલીનો ખલાસી હજી સાથ છે. બેડલીનો ખલાસી હજી સાથ છે. જાત અનુભવ કરેલાં વચન ખાસ છે. જાત અનુભવ કરેલા વચન ખાસ છે. સર્વ ઉપરી રહ્યા એહની આસ છે. સર્વ ઉપરી રહ્યા એહની આસ છે. શુષ્ક સહરામહી દોડતી જિંદગી, શુષ્ક સહરામહી દોડતી જિંદગી, રેતના થર પર જળસમો ભાસ છે. રેતના થર પર જળસમો ભાસ છે. એ કથનના ફળાદેશ આશ્વાસનો, એ કથનના ફળાદેશ આશ્વાસનો, તાસ પત્તા તણો જ બધો ઠાઠ છે. તાસ પત્તા તણો જ બધો ઠાઠ છે. લીલયા લીલપે નિખરે છે છતાં, લીલયા લીલપે નિખરે છે છતાં, મહાણીગરની બધી લાગણી શાંત છે. મહાણીગરની બધી લાગણી શાંત છે. કામ આવ્યા કદી કોઈનું ફેડતા, કામ આવ્યા કદી કોઈનું ફેડતા, ગર્વ તેનો ન કર, કુદરતી વાત છે. ગર્વ તેનો ન કર, કુદરતી વાત છે. ઝૂમતી ખેલતી સાજ સજતી રહી, ખેલતી ઝૂમતી સાજ સજતી રહી, એ નિશાયો હવે સાવ બેજાન છે. એ નિશાઓ હવે સાવ બેજાન છે. narkar છે વમળમાં ફસી નાવતો, narkar છે વમળમાં ફસી નાવતો, બેડલીનો ખલાસી હજી સાથ છે. બેડલીનો ખલાસી હજી સાથ છે.